મુંદરા અલ ફતેહ સ્કૂલની પાયાવિધિ કાર્યક્રમની વ્યવસ્થા માટે મિટિંગ યોજાઈ. 24 જુલાઈ 2025ના રોજ મુંદ્રા મધ્યે કિંગ એમ્પાયર ખાતે શાળાના આગામી પાયાવિધિ સમારોહના આયોજન માટે મિટિંગ યોજાઈ હતી. મિટિંગની શરૂઆત સૈયદ મોહમ્મદ રઝા દ્વારા કુરાનની તિલાવતથી કરવામાં આવી. આ મિટિંગમાં મુંદ્રા શહેર અને તાલુકાના યુવા મિત્રો તેમજ સ્કૂલની આયોજન સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ સમારોહ તારીખ 3 ઓગસ્ટ 2025ના રોજ સવારે 10થી 12 સુધી યોજાશે. શાળાના શૈક્ષણિક ધ્યેયો અને સ્થાનિક સમુદાયની સંસ્કૃતિનું ગૌરવ દર્શાવશે. મિટિંગની મુખ્ય ચર્ચામાં હનીફભાઈ જતે આધુનિક સમયમાં શાળાની જરૂરિયાત અને તેના મહત્વ વિશે સમજાવ્યું, જેમાં શિક્ષણની ગુણવત્તા અને સમુદાયના વિકાસ પર ભાર મૂકવામાં આવ્યો હતો. મુનીરભાઈ ખત્રીએ શાળાના બાંધકામના વિસ્તાર અને બજેટ વિશે વિગતવાર ચર્ચા કરી, જેમાં ખર્ચની રૂપરેખા અને સંસાધનોનો ઉપયોગ રજૂ કરવામાં આવ્યો. જવાબદારીઓની ફાળવણી. મિટિંગનો મુખ્ય હેતુ સમારોહને સફળ બનાવવા વિવિધ જવાબદારીઓની વહેંચણી હતો, જેમાં આમંત્રણ, સજાવટ, સાંસ્કૃતિક કાર્યક્રમ, ભોજન, પાર્કિંગ, સુરક્ષા વ્યવસ્થા અને પ્રચાર વગેરે મુદ્દાઓ આવરી લેવાયા હતા. આ મુદ્દાઓ યુસુફભાઈ ખત્રી અને રબ્બાનીભાઈ જત દ્વારા રજૂ કરવામાં આવ્યા, જેના પર વિગતવાર ચર્ચા થઈ અને વિવિધ ટીમો બનાવવામાં આવી. આમંત્રણ પત્રો 25 જુલાઈથી વિતરણ થશે. સજાવટ અને સાંસ્કૃતિક કાર્યક્રમોની તૈયારી 1 ઓગસ્ટ સુધીમાં પૂર્ણ થશે. મિટિંગનો અંત દુઆએ ખૈર સાથે થયો. આ મિટિંગમાં અલ ફતેહ એકેડમીના પાયાવિધિ સમારોહને યાદગાર અને સફળ બનાવવા માટે ઉત્સાહજનક ચર્ચાઓ થઈ. આયોજન સમિતિ અને યુવા મિત્રોના સહયોગથી આ સમારોહ સ્થાનિક સમુદાયના ગૌરવનું પ્રતિનિધિત્વ કરશે, ઇન્શા અલ્લાહ. સ્થાનિક સમુદાયને 3 ઓગસ્ટ 2025ના રોજ યોજાનારા આ સમારોહમાં જોડાવા માટે આમંત્રણ છે. વધુ માહિતી માટે શાળાના વહીવટી કાર્યાલયના યુસુફ ખત્રી, મોબાઈલ નંબર 7405728707 ઉપર સંપર્ક કરવા જણાવાયું છે. ઇમ્તિયાઝ મોયડા અને શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News 11 Gujarat, Mundra, Kutch.
સલામ દોસ્તો, મુંદ્રા મુસ્લિમ સમાજ માટે એક ઐતિહાસિક ક્ષણ જ્યારે બાજુમાં આવતી હોય, કારણ કે તારીખ 3/8/2025 રવિવાર, ત્યારે મુસ્લિમ સમાજ એક એવી નીમ નાખવા જઈ રહ્યા, કારણ કે ઘણા વર્ષોથી સપનું હતું કે મુસ્લિમ સમાજની એક સ્કૂલ બને, પણ સ્કૂલ કોણ બનાવશે આ એક ક્વેશ્ચન માર્ક હતો. પરંતુ હાલ હનીફભાઈ જત એમની ટીમે એ જે મુહિમ ઉઠાવી છે, કારણ કે એક સ્કૂલ શરૂ કરવા જઈ રહ્યા છે, ત્યારે સ્કૂલ શરૂ કરવી એની પહેલાં આપણી પાસે ટીમ હોવી જરૂર છે. ટીમ માટે એક મિટિંગ પણ કરવી પડે. પરંતુ હાલ ગુરુવાર છે, શોર્ટ મેસેજમાં એક વોટ્સઅપના મેસેજ માધ્યમથી 500થી 600 માણસો જ્યારે અહીં ઉપસ્થિત થયા, કિંગ એમ્પાયરમાં ઉપસ્થિત રહ્યા છે, કારણ કે લોકોની રાય લેવાની હતી, પ્રોગ્રામને સફળ કઈ રીતે બનાવવું એની માટે આપણી સાથે સમાજના વિદ્વાનો પણ છે, એમની સાથે ચર્ચા કરશું. સાહેબ, ખાસ કરીને મુસ્લિમ સમાજની સ્કૂલ બનાવવા માટે હનીફભાઈ જે મુહિમ ચલાવી છે, તો મુસ્લિમ સમાજની સ્કૂલ કેટલી જરૂરી છે અને આજના મિટિંગમાં આપને કેવો માહોલ દેખાયો?
સ્કૂલ તો એક પાયાની જરૂરિયાત છે દરેક સમાજની, તો મુસ્લિમ સમાજ માટે પણ બહુ જ જરૂરી એક પાયાની સુવિધા ઊભી થઈ રહી છે. અને આજે જબરદસ્ત ઉત્સાહ કહી શકાય આપણે આખા સમાજમાં કે એક વોટ્સએપનો મેસેજ જાય અને એનાથી જો આટલી સંખ્યામાં યુવાધન આવે એકસાથે અને દરેક કામ માટે તૈયાર ઊભો હોય, કેમ કે જેવી જાહેરાત કરવામાં આવી કે આપણે શું આયોજન કરશું, કેવી રીતે આ વસ્તુની જવાબદારી કોણ લેશે, આની જવાબદારી કોણ લેશે, તો તરત ને તરત ક્યાંય રાહ જોવાની જરૂર ન પડી. તો આ એક ખરેખર જબરદસ્ત ઉત્સાહવાળો માહોલ હતો અને બહુ એક સારી નિશાની કહી શકાય એને આવનાર ભવિષ્ય માટે.
ખૂબ ખૂબ સારી વાત કરી સાહેબ. આપની સ્પીચમાં ક્યાંક ભાવુકતા દેખાય, કારણ કે શિક્ષણ એટલું મહત્ત્વ છે. આપની પણ ઈચ્છા હશે કે મારી સમાજની સ્કૂલ બને. જ્યારે મુંદ્રાના મુસ્લિમ સમાજ જ્યારે આપ સમગ્ર જ્યારે આ સપનું પૂર્ણ કરવા જતા હો ત્યારે કેટલી ખુશી એક મુસ્લિમ આગેવાન તરીકે થતી હોય છે?
આજની મિટિંગ જોઈને ઘણી ખુશી થાય છે. નંબર 1 કે માણસને જીવતા રહેવા માટે ખાવાની જરૂર પડે છે. જેવી રીતે માણસને ખાવાની જરૂર પડે છે, અગર એક ટાઈમ ખાવાનું ન મળશે તો માણસને હાલી શકશે, પણ સમાજને ખાસ શિક્ષણની જરૂરત છે. જેવી રીતે માણસને ખાવાની જરૂર પડે છે તેવી રીતે સમાજને શિક્ષણની જરૂરત છે.
મુસ્લિમ સમાજના યુવાનો એક મેસેજના માધ્યમથી 500થી 600 યુવાનો જ્યારે એકત્રિત થતા હોય અને દરેક યુવાનોમાં એક હૂંફ છે કે આપણી સ્કૂલ જલ્દી બને, ત્યારે સમાજને શું મેસેજ શિક્ષણ બાબતે આપ આપશો?
સમાજને એ જ શિક્ષણ છે કે આપણા બાળકને, આપણા પાડોશીના બાળકને, હર કોઈ નાના છોકરાથી કરીને મોટા સુધી આપણો શિક્ષણનો જ પ્રશ્ન હોવો જોઈએ. દિવસા દિવસે શિક્ષણને વધારે પ્રોત્સાહિત થાય માણસો.
ત્યારબાદ કારણ કે કન્સ્ટ્રક્શન સ્કૂલ કઈ રીતે બનાવી, કેવી બનાવી અને જેનું સમગ્ર કચ્છ, ગુજરાત અને રાજસ્થાનમાં નામ હોય એવા મુનીરભાઈ ખત્રી પણ આપણી સાથે ઉપસ્થિત અને આના ફાઉન્ડર પણ રહી ચૂક્યા, કારણ કે 2017થી એમનું પણ સપનું અને સપનું ત્રણેય ટીમ સાથે લઈને આગળ વધ્યા. ત્યારે મુનીરભાઈ, ખાસ કરીને આ સ્કૂલમાં વિશેષતા શું હશે એ અમારા દર્શકોને જાણવું છે.
એકચ્યુઅલી આ સ્કૂલ સીબીએસઈ સાથે ટાઈઅપ કરી શકે એ લેવલની સ્કૂલ છે.
જેમાં રૂમની સાઇઝીસ અને કોરિડોરની સાઇઝીસ કે બીજી જે જે સીબીએસઈ સ્કૂલમાં જોઈએ છે ફેસિલિટી, એ બધી સ્કૂલમાં આપણે આમાં બધી જ આમાં આવરી લીધી છે, જે ફેસિલિટી જોઈએ છે એ.
મુનીરભાઈ, ખાસ કરીને આપના જેવા વિદ્વાન લોકો, કારણ કે આપને સ્કૂલની, કારણ કે આપ તો આપના બાળકને સારામાં સારી સ્કૂલમાં ભણાવી શકો છો, પરંતુ આપ જે સમાજ માટે આપ નેમ લઈને નીકળ્યા કે સમાજ માટે કંઈ સારી સ્કૂલ બનાવી છે, આપ રાજસ્થાન અવારનવાર જતા હો છો, ફાઉન્ડર તરીકે લોકોને કઈ રીતે આહવાન કરશો, આમંત્રણ આપશો મીડિયાના માધ્યમથી?
અત્યારે જે હનીફભાઈએ કીધું એ રીતે 3/8ની તૈયારી માટે જે અત્યારે આવી ગયા છે બધા એક એક ફોનમાં કે એક સોશિયલ મીડિયાના મેસેજમાં કે અત્યારે કમસે કમ 500 મેમ્બર્સ આવી ગયા છે એક મિટિંગ માટે ખાલી. તો એ રીતે આપણે ખબર પડે છે કે 3/8ની જે આપણી પાયાવિધિ છે સંઘ બુનિયાદ, ત્યારે કેટલી પબ્લિક આવશે એ અત્યારે આપણે જોઈ શકીએ છીએ.
મુનીરભાઈ, ખાસ કરીને અન્ય સમાજના પણ ઘણા ઘણા વિદ્વાનો લોકો અહીં આવવાના છે, મને સમાચાર મળે છે, તો એ લોકોને આપ કઈ રીતે welcome કરશો અત્યારથી શબ્દોમાં?
એના માટે અમારી બધી જ પ્રિપેરેશન થયેલી છે અને અમારા સમાજના જે વિદ્વાનો છે, યુસુફભાઈ કે બીજા બધા એ ટાઈપ, એ બધાએ બધી જ અમે પ્રિપેરેશન કરી લીધી છે કે કેવી રીતે બધા આવશે અને કેવી કેવી રીતે બધાને આવકારમાં આવશે.
ત્યારબાદ આજે માણસો ઘણા એકત્રિત થયા, ઘણા યુવાનોમાં એક જોશ દેખાણું, કારણ કે એક શોર્ટ મેસેજમાં ફરીથી કહું કે 600થી 700 માણસો જ્યારે ઉપસ્થિત થતા હોય ત્યારે સાહેબ, ખાસ કરીને આપણે તમે દરેક વચ્ચે જઈ રહ્યા છો અને હાલ એક મુહિમ પણ આપણે ચલાવી છે કે સોશિયલ મીડિયાના માધ્યમથી પ્રચાર પ્રસાર પણ થઈ રહ્યો છે, પરંતુ આપ જે લોકો વચ્ચે જઈ રહ્યા છો, મુસ્લિમ સમાજ વચ્ચે જઈ રહ્યા છો, તો મા બાપ જે વાલીઓ છે એમની શું રાય આવી રહી છે શિક્ષણ બાબતે?
સૌપ્રથમ તો વાલીઓમાં ઉત્સાહ એક જોવા મળ્યો. આપણે જ્યારે પણ જાહેરાત કરી કે આપણે મુંદ્રા મુસ્લિમ સમાજ માટે એક સ્કૂલનું નેમ મૂકી રહ્યા છે, સંઘે બુનિયાદ પાયાવિધિ કરી રહ્યા છે, ત્યારે ઘણા વાલીઓ તરફથી ખુશીની એક લહેર, ઉમંગ આપણે જે કહી શકીએ, નવો જોશ આવી ગયો બધામાં. જે રીતે આપણી મિટિંગમાં ચર્ચા થઈ, બધા કહે છે કે આપણી સ્કૂલ બની રહી છે, આપણી. અત્યાર સુધી બધા તમારી સ્કૂલ કઈ છે, શું છે, એ ટાઈપના પ્રશ્નો પૂછતા હતા, પણ આપણી ગામના નાના નાના વિદ્યાર્થીઓ, છોકરાઓમાં ઉત્સાહ જોવા મળે છે. બધા પોત એ રીતે કહે છે કે અમારી સ્કૂલ આવે છે, અમારી સ્કૂલ આવે છે. અને વાલીઓ તરફથી બાંધકામ અંગેના, માધ્યમ અંગેના એવા ઘણી રાયો મળી રહી છે, જેના ઉપર અમે ચર્ચા વિચારણા કરી રહ્યા છીએ અને એમના સવાલોના જવાબને પૂર્ણ સંતુષ્ટિ આપવાની કોશિશ ચાલુ જ છે અને આગળ પણ કરતા રહીશું.
સાહેબ, આપ શિક્ષક છો અને આવનાર 3/8 એટલે કે ઐતિહાસિક ક્ષણ મુસ્લિમ સમાજ માટે, ઇતિહાસમાં ક્યારે આવો દિવસ નહીં આવે એવો દિવસ આવવા જઈ રહ્યો છે, ત્યારે જ્યારે સમગ્ર ગુજરાત અને કચ્છના મહેમાનો જ્યારે કચ્છની અંદર ઉપસ્થિત થશે ત્યારે આપની તૈયારી કઈ છે, આપની ટીમ કઈ રીતે તૈયારી કરશે?
અલ્હમ્દુલિલ્લાહ, અમે અમારી આખી સમગ્ર ટીમમાં અલ્લાહ પાકે એવા અલગ અલગ બધા શું કે જેને આપણે એક ફન કહી શકીએ એ ટાઈપના માહિર સભ્યો જ આપ્યા છે અમારી ટીમમાં, જે દરેક પોતપોતાની સ્વેચ્છાએ જવાબદારીઓ સ્વીકારી લીધી છે. અમુક ગ્રુપે ભોજનની, અમુક ગ્રુપે પાર્કિંગની, અમુક ગ્રુપોએ પ્રચાર પ્રસારની, એ રીતે દરેક ગ્રુપે પોતપોતાની સ્વૈચ્છિક જવાબદારી સ્વીકારી લીધી છે. અમને એમને આપવાની ફરજિયાત આપવાની જરૂરત જ નથી પડી. ક્યાંય કોઈને કોઈ જાતનું દબાણ ક્યાંય કરવામાં નથી આવ્યું કે તમે આ કામ કરો, તમે ઓ કામ કરો. સામેથી બધા આવે છે કે અમારા લાયક કોઈ કામ હોય તો અમને જણાવો. એ ટાઈપનો અમને આખા મુંદ્રા તાલુકામાંથી પ્રતિસાદ મળી રહ્યો છે.
ખાસ કરીને સાહેબ, જે પણ મહેમાનો છે જેને સ્કૂલમાં સ્વયંભૂ જોડાવું છે, તો આપનું શું સ્થળ છે અને કઈ તારીખના કાર્યક્રમ રાખવામાં આવશે, થોડીક માહિતી મીડિયાના માધ્યમથી આપશો?
જે પણ શિક્ષણ પ્રેમી હોય અને આપણા શિક્ષણ સંકુલ કે ટ્રસ્ટ સાથે જોડાવા માંગતો હોય તેમના માટે આપણા દરવાજા હંમેશા ખુલ્લા છે. હવે આપણી એક કાયમી ઓફિસ પણ થઈ ગઈ છે ટ્રસ્ટની. આજ કિંગ એમ્પાયરમાં પહેલા માળે પેલી જ ઓફિસ છે, જેના ઉપર બોર્ડ પણ લાગેલું છે King Education and Welfare Trust, તો ત્યાં આપણો સંપર્ક સાધી શકે છે. અને આપણો પ્રોગ્રામ મુંદ્રા કિંગ એમ્પાયરની પાછળ ડાક બંગલાની બાજુમાં 3 તારીખ 8મો મહિનો ઓગસ્ટ 2025ના સવારે 10થી 12 વાગ્યા સુધી.
ખાસ કરીને હનીફભાઈ, એક યુવાન જ્યારે સમાજ માટે કંઈક નેમ લઈને નીકળ્યા હોય, કારણ કે એમની એક હૂંફ હોવી જોઈએ, કારણ કે સ્કૂલ એજ્યુકેશન કેટલું મહત્ત્વ છે. એજ્યુકેશનને જ્યારે નેમ લઈને ચાલે હનીફભાઈ જત, કારણ કે ઘણી એવી વાતો થતી હોય છે કે વાતો કરનાર વાતો કરે પણ કાર્ય કરવું હોય ત્યારે લોકો પીછેહટ થઈ જતા હોય છે. જ્યારે આપને કહું મિત્રો કે જે જમીન ઉપર સ્કૂલ બની છે એની કિંમત અંદાજિત 14 કરોડથી વધારે છે. જ્યારે સમાજ માટે પોતાનું દાન આપી દે કે મને પૈસા નથી જોતા, પરંતુ મારે મારી સમાજની સ્કૂલ આપી છે, એવા જ એક વિચાર લઈને જ્યારે એક યુવાન 35 વર્ષનો યુવાન જ્યારે નીકળ્યો હોય ત્યારે એમને ખરેખર આપણે સેલ્યુટ કરીએ, એમને સલામ કરીએ. હનીફભાઈ, ખાસ કરીને આપ જે સમાજ માટે આ એક હૂંફ લઈ નીકળ્યા છો, કારણ કે સમાજ માટે સ્કૂલ હોવી જોઈએ, પહેલાં તો આ તમને વિચાર કઈ રીતે આવ્યો અને આ વિચાર ઉપર આગળ વધવાની કઈ રીતે આપની તૈયારી છે?
સૌ પ્રથમ તો વિચાર અમે ત્રણ ભેગા થયા, મુનીરભાઈ, હું અને યુસુફભાઈ. અમે અમારી સમાજ, આપણી સમાજની હાલત જોઈ કે આપણા સમાજના યુવાનો જે ભણતર તરફથી દૂર હટીને અન્ય કાર્યો તરફ લાગેલા છે. આપણા ભણતરનું લેવલ એકદમ ડાઉન છે. તો આપણે યુવાન છીએ, આપણી જિંદગી આપણને એક વખત મળી છે, તો આપણે એવું કાર્ય કરીએ કે જે આપણા માટે તો સારું હોય પણ આપણી આવનારી નસલોને સુધારવા લાયક હોય. તો આપણે સ્કૂલ બનાવવા તરફનો આપણો સપનો સેવ્યો ને પછી એના માટે કામે લાગ્યા. 2017થી કામે લાગી અને આજે 2025માં જ્યારે ઓગસ્ટ મહિનામાંની 3 તારીખે સંગે બુનિયાદ પાયાવિધિ થઈ રહી છે, ત્યારે આજે આપણો આ સપનો પૂરો થઈ રહ્યો છે.
હનીફભાઈ, ખાસ કરીને આપની લોકચાહના આજે અમને જોવા મળે, કારણ કે એક શોર્ટ મેસેજ આપ નાખો છો, મેસેજના માધ્યમથી 600થી 700 લોકો જ્યારે અહીં યુવાનો એકત્રિત થતા હોય, દરેક સમાજના આગેવાનો પ્રમુખ અહીં એકત્રિત થયા છે, દરેકના આંખોમાં એક ઈચ્છા હતી, દરેકના આંખોમાં એક વ્યક્તતા હતી કે સમાજ માટે હનીફભાઈ કંઈક કરશે. તમારા પ્રત્યે જે આ વિશ્વાસ આ લોકોએ જીત્યો છે, આ લોકોના વિશ્વાસ પ્રત્યે આપ શું કહેશો?
સૌ પ્રથમ તો એ મારી લોકચાહના નથી, મુંદ્રા તાલુકા અને મુંદ્રા શહેરના દરેક વ્યક્તિની એ માંગ હતી. આપણે કહીએ છીએ ને કે વક્તની માંગ હતી કે મુંદ્રા તાલુકામાં મુસ્લિમ સમાજની એક પોતાની શાળા હોવી જોઈએ, આપણા માટે એક સંકુલ હોવો જોઈએ. એ વર્ષોથી દરેક વ્યક્તિઓ રાહ જોઈ રહ્યા હતા કે આ બીડું ઝડપે તો ઝડપે કોણ, આ કાર્ય કરે તો કરે કોણ? તો જ્યારે આ કાર્ય માટે હું, યુસુફભાઈ અને મુનીરભાઈ આગળ આવ્યા તો અમને એ સપોર્ટ મળી રહ્યો છે. એ એમનો સપના જ્યારે પૂરું થઈ રહ્યું છે એનો સપોર્ટ છે. તમે સમજી રહ્યા, દરેક માણસને દિલની ઈચ્છા હતી અને એમનો દિલની ઈચ્છા પૂરી થઈ રહી છે એનું.
અને છેલ્લો સવાલ કે અહીં મેં જોયું કે સ્વયંભૂ સૌ પોતે યુવાનો પોતાની જવાબદારી સ્વીકારી રહ્યા છે કે અમે આ કાર્ય કરશું, અમે આ પાર્કિંગમાં અમે લોકોને જમાડીશું. જે આ મોહબ્બત છે લોકોને, એક આપસી મોહબ્બત ભાઈઓની, કારણ કે સ્કૂલ બંધ થઈ હોય તો લોકો જે પોતાની લોકચાહના બતાવતા હોય, લોકોનો પ્રેમ બતાવે સમાજ માટે. તો આપનો પ્રોગ્રામ 3 તારીખના છે, તો અમે અમારા આપણા મીડિયાના માધ્યમથી આપ લોકોને કઈ રીતે આમંત્રણ આપશો અને આપનું સ્થળ અને કઈ જગ્યાએ પ્રોગ્રામ રાખવામાં આવે છે?
સૌ પ્રથમ તો તમામ શિક્ષણ પ્રેમી લોકોને કે ઓછામાં ઓછી ફીમાં સારામાં સારું એજ્યુકેશન આપવાની નેમ સાથે આ શાળા અલ ફતેહ એકેડમી બની રહી છે. તો એના માટે સર્વે શિક્ષણ પ્રેમી લોકોને કિંગ એમ્પાયરની પાછળ ડાક બંગલાની બાજુમાં તારીખ 3/8/2025ના રોજ સૌને ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ.
એક યુવાને એવું કરી બતાવ્યું, કારણ કે ઘણા વર્ષોથી આ તપસ્યા હતી, ઘણા વર્ષોથી ઘણી પેઢીઓ જોવા માંગતી કે અમારી સમાજની સ્કૂલ બને. પણ મિત્રો, શોર્ટમાં કહી દઉં કે અગર હોસ્પિટલમાં ડૉક્ટર હોય અને હોસ્પિટલમાંથી ડૉક્ટર વિદાય થાય તો પોતાનું ક્લિનિક ખોલી શકે છે, પરંતુ જ્યારે સ્કૂલમાંથી શિક્ષક વિદાય થાય કે શિક્ષક જ્યારે અલગ થતો હોય તો સ્કૂલ નથી બનાવી શકતો. એટલે સ્કૂલની જવાબદારી, સ્કૂલની વિશેષતા શું છે આપ સૌ જાણો છો. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું સિરાજ મલિક, News11 Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।